નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર શૈલી ચેનલ લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે આમાં જાણીશું કે સિકોતર કોને કહેવાય છે, બાળ સિકોતર કોને કહેવાય છે, સિકોતરો શું કહેવાય છે, એ બધાની જાણકારી સંપૂર્ણ તમને આમાં મળશે. તો અંત સુધી વીડિયો જોવા વિનંતી મિત્રો. અને વીડિયો જો અમારી ચેનલ સારા લાગતા હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધારેમાં વધારે પડતા શેર કરો. તો ચાલો મિત્રો, હવે આપણે વીડિયો ચાલુ કરીએ. તો પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે સિકોતરો એટલે શું. તો મિત્રો, કોઈનું ઋતુ મૃત્યુ થાય છે અને કોઈનો આત્મા ભટકતો હોય એ સિકોતર થાય છે, અથવા કોઈ નાની બાળકી હોય એ મૃત્યુ પામે છે એ સિકોતર થાય છે. સિકોતરો એટલે મિત્રો બાળ સિકોતર. ફરક એટલો છે કે કોઈ માતાજી નથી, એક જાતની આત્મા છે. તમને મનમાં એવું થાય કે ભાઈ સિકોતર એટલે સિકોતર માતાજી કહેવાય એ, ના ના, એ અને આ બંને અલગ આવે છે. આ એક આત્મા કહેવામાં આવે છે. એક નાના છોકરાનું જે નાની બાળકી હોય એની જે આત્મા હોય એને આ સિકોતરો કહેવામાં આવે છે. જેમ કે કોઈ નાનો છોકરો મૃત્યુ પામે છે તો એને કલવાવીર તરીકે ઓળખવામાં આવે છે. એવી રીતે નાની કોઈ છોકરી પાછી થાય છે, કોઈ મૃત્યુ પામે છે તો એને એને પણ આ બાળ સિકોતર કહેવામાં આવે છે. ટૂંકમાં મિત્રો કહેવું તો આ જે સિકોતર છે, સિકોતર કહે એ એક જાતની પ્રેત આત્મા આવે છે. આપણી ભાષામાં મિત્રો કહો તો તમે એને ભૂત કહી શકો છો. એ કોઈ માતાજી હોતા નથી, એ પ્રેત આત્મા હોય છે. જેમ કે છોકરામાં પણ અલગ આવે છે અને છોકરીમાં પણ અલગ આવે છે. છોકરીમાં જો કોઈ નાની દીકરી કોઈ પાછી થાય, મૃત્યુ પામે તો એને બાળ સિકોતર કહેવામાં આવે છે. અને છોકરામાં જો કોઈ છોકરો નાનો હોય અને નાની ઉંમરે પાછો થાય તો એને એ કલવાવીર, જે કલવાવીર કહે ને એ કહેવામાં આવે છે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ છે કંઈક. અને જો મિત્રો અમારી ચેનલના વીડિયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે વધારે પડતા અમારી ચેનલના વીડિયો શેર કરો.